રસ્તામાં જતા મારી નજર પડે છે ભાઈ આ બોર્ડ ઉપર, અને એ બોર્ડ જોઈને આજ મેં નક્કી કરી લીધું કે આજ તો આપણે એને ફોન કરવો જ છે ને એમાંથી શું પરિણામ આવે છે ને જોવું છે. બોર્ડમાં આપેલા હતા હેલ્પલાઇન નંબર. હેલ્પલાઇન નંબર છે ને એમાં આપણે પહેલા તો ફોન કરીએ, એમાંથી રિસ્પોન્સ મળે છે ને આજે આપણે એ ચેક કરવું છે. હાલો, ગાયને થોડુંક લાગી ગયું હતું.
હા, દસ પંદર મિનિટમાં આવી જાય ભાઈ.
ઓકે, પહોંચો. હું થોડુંક ખોટું બોલ્યો કારણ કે મારે જોવું હતું કે ભાઈ આ લોકો કયા પહોંચે છે, જ્યાં તો ગાડી આવી.
તમે ફોન કરેલો હતો?
ફોન આપણે કર્યો હતો હમણાં.
જગ્યાએ ગાય બીમાર છે.
તમારું નામ શું?
રમેશભાઈ કમરી, સુરેશભાઈ વસરાની ટીમમાંથી.
સુરેશભાઈ વસરા ટીમમાંથી. તમારું નામ? પછી ભાઈ આપણે ગાય તો બીમાર નથી, પણ એ લોકો આવ્યા ને પછી મેં એને બધી વાત કરી કે આવી રીતના હતું ને મને તમારો બોર્ડ જોવા મળ્યો. પછી હું બેસી ગયો એની ગાડીમાં ને એ લોકો જે સેવા કરે છે, આ આજે ઘણા વર્ષ ત્યાં સેવાનું કાર્ય ચાલુ છે. અને સુરેશભાઈ વસરાની ટીમ દ્વારા ભાઈ એકવાર તમે કમેન્ટની અંદર લખી દેજો, ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ વસરાનો કે આ રીતના નિઃશુલ્ક સેવા મળે છે. તમારી આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પણ માલઢોરને કાંઈ પણ થયું હોય અને રોડ ઉપર એનું એક્સિડન્ટ થયું હોય કે કાંઈ પણ બીમાર હોય તો તમે નંબર આપેલો છે આમાં, એમાં ફોન કરી શકો છો. ફૂલ વિડીયો Vishal Ahir યુટ્યુબ ચેનલમાં આવી જશે. જામજોધપુર લાલપુર તાલુકાની અંદર ઘણી બધી જગ્યાએ વિઝિટ હતી, ત્યાં બધા હું ભેગો ગયો ને આપણે જોયું ભાઈ જે કાર્ય છે. એકવાર ડૉક્ટર સાહેબને અને બધા ભાઈઓને આખી ટીમને ખૂબ ખૂબ મારાથી ધન્યવાદ. વિડીયોને તમે શેર કરજો જેથી ગૌ માતાનો જીવ બચે.